ગુંદરને પલાળ્યા વગર ગુંદર પાક આપણે આજે બનાવીશું મિત્રો. Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. એકદમ હેલ્ધી એવી વિન્ટર સ્પેશિયલ રેસિપી આજે આપણે ગુંદરપાક રેસિપી શેર કરવાના છે મિત્રો. એકદમ ટેસ્ટી તો લાગે જ છે, દેખાવમાં પણ ખૂબ જ આકર્ષક એવો ગુંદર પાકની રેસિપી આપણે શરૂ કરીએ. પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો, જેને કારણે આવી વિન્ટરની નવી હેલ્ધી રેસિપીઝ તમારા સુધી મળ્યા કરે. તો ગુંદરપાક બનાવવા માટે સામગ્રી બધી રેડી થઈ ગઈ છે. અહીંયા ઘી, લોટ, ગુંદર, ગોળ બધી સામગ્રી લઈ લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવો એ પ્રમાણે લઈ લેવાનો. કાજુ બદામ કટ કરીને લઈ લીધેલા છે. હવે મુખ્ય સામગ્રી આપણે કહી શકીએ ગુંદર પાકની તો એ છે ગુંદર. તો એ મેં થોડો એવો ગુંદર જે છે એ નાની વાટકીમાં સાઈડમાં રાખી દીધેલો હતો ગાર્નિશિંગ માટે થઈને, કે જેને આપણે ઘીમાં તળીશું. અને આ જે બીજો જે ગુંદર છે એને મેં અહીંયા જે મિક્સર જાર હોય છે ચટણીની એમાં જ પાવડર કરવા માટે લઈ લઈ લીધેલું છે. મિનિમમ લગભગ મેં એક ચમચા જેટલા ગુંદરના દાણા લીધેલા છે. ટૂંકમાં ગુંદર જે છે એ મેં લીધેલો છે. એનો ભૂકો આ રીતે કરી લેવાનો છે, અધકચરો રાખવાનો છે જ, એટલે એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે. આ પ્રોસેસ કરવાથી છે ને એકદમ એ જે ગુંદર પાક છે ને એકદમ ક્રિસ્પી બને છે, એટલે એનો પાવડર આ રીતે જરૂરથી કરી શકીએ આપણે. પણ તમે એના સિવાય તમે ગુંદરને તળીને, તળ્યા બાદ એને વાટીને પણ તમે કરી શકો છો, તો એ ગુંદર પણ ગુંદર પાક પણ ટેસ્ટી જ બને છે અને ક્રિસ્પી જ બને છે. પણ હું આ રીતે બનાવું છું. ઘી આપણે જરૂર મુજબ લેશું મિત્રો. તમે તમારી ગુંદર પાકની રેસીપી કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને આપ આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસીપી ગમે તો એક લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. લાઇક જરૂરથી કરી દેજો અને સાથે કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો, અહીંયા આપણે એક કઢાઈમાં મેં ઘી ગરમ કરવા રાખી દીધેલું છે. ઘી થોડું થોડું મેલ્ટ થાય એટલે આપણે આ રીતે એક ગુંદરની કણી નાખીને જોઈ લેવાની કે ભાઈ ઘી થઈ જાય તો આપણે ગુંદર જે છે સાઈડમાં આપણે રાખી હતી બધી કણી, એને આપણે આ રીતે તળી લેવાની છે. તો ગેસની ફ્લેમ પણ આપણે સાવ ધીમી જ રાખશું. ધીમા ગેસની ફ્લેમ ઉપર જ આપણે ગુંદરને તળશું કે જેના કારણે ગુંદર છે એ જરાય પણ બળે નહીં. અને જો તમે જો છૂટો છૂટો એકદમ સરસ રીતે આપણો ગુંદર જે છે એ તળાઈ ગયો છે. આ ગુંદર જે છે એ મેં ગાર્નિશિંગ માટે રાખ્યો છે કે જેને કારણે દેખાવ પણ એકદમ આકર્ષક લાગે અને ખાવામાં બાઇટમાં પણ જે આ તળેલો ગુંદર આવે તો એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા ગુંદર આપણો તળાઈ જાય એટલે આપણે એને એક અલગ ડીશમાં લઈ લઈશું. તો બધા દાણા આવી જાય એવા પ્રયત્નથી આપણે કાણાવાળો ચમચો જ લીધેલો છે કે જેના કારણે બધા જ ગુંદરના દાણા છે એ આવી જાય.
તો અહીંયા ગુંદર તળાઈ જાય એટલે આપણે આગળની પ્રોસેસ કરીશું મિત્રો. જો આ રીતે હવે એને સાઈડમાં રાખી અને આપણે જે લોટ લીધેલો છે એ લોટ લઈ લેવાનો છે. મેં અહીંયા એક વાટકી ભરીને લોટ લીધેલો છે અને તમે જોશો કે આપણે જોઈએ એ પ્રમાણે જ આમાં ઘી છે એ એડ કરીશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. ધીમા ગેસની ફ્લેમ પર છે તો પણ લોટ જે સરસ શેકાય છે અને શેકેલા લોટનો જ જે ગુંદરપાક છે ને એકદમ સરસ લાગે છે. ઘીની જરૂર પડે એ પ્રમાણે આપણે ઘી એમાં એડ કરી દઈશું અને ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે લોટને સરસ રીતે શેકાવા દઈશું. અને શેકતી વખતે ખાલી એ વાતનું ધ્યાન રાખવાનું કે લોટ છે એ બિલકુલ બળવો ન જોઈએ. આ રીતે એકદમ સારી રીતે લોટ શેકાય એવો પ્રયત્ન આપણે કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ મેં એક વાટકી જેટલું તો ઘી લીધેલું જ હશે, થોડું થોડું કરતાં કરતાં એ પ્રમાણે આપણે ઘી એમાં એડ કરી દેવાનું છે. ઘી એડ કરી અને આપણે આ રીતે એને લોટને સારી રીતે શેકાવા દઈશું. ધીમે ધીમે લોટ શેકાતો જાય એમ લોટ છે છે એ ફૂલતો પણ જાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે હજુ થોડા ઘીની જરૂર છે, તો ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી રાખીશું અને એમાં હજુ થોડું ઘી ઉમેરીશું. લોટને એકદમ સારી રીતે આપણે શેકાવા દઈશું. થોડું ઘી એડ થશે એટલે સરસ રીતે લોટ પણ એકદમ સરસ રીતે ઘીની સાથે ભળી જશે અને લોટ જે છે એ સરસ રીતે ફૂલવા માંડશે. લોટ ફૂલશે અને લોટનો કલર પણ એકદમ સારી રીતે ચેન્જ થઈ જશે. લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે એને શેકાવા દેવાનું છે. જો આ રીતે આપણે એને શેકાવા દેવાનો છે. થોડો સમય થશે એટલે લોટ છે એ સરસ રીતે આ રીતે ફૂલવા માંડશે. ફૂલવા માંડે અને એનો કલર એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. લોટ આપણો સરસ રીતે શેકાઈ જાય એટલે એની અંદર આપણે જે ગુંદરનો ભૂકો કરેલો છે એ એડ કરી દઈશું. ગુંદરનો ભૂકો કરેલો આપણે એડ કરશું ને એટલે આપણે જોશું બધુંય સરસ રીતે એબ્ઝોર્બ થવા માંડશે લોટ પણ. એટલે થોડું એવું ઘી એડ કરી દેવાથી આપણે જે ગુંદર છે એ ફેલાવામાં એને સરળતા રહેશે અને ગુંદર સારી રીતે તળાઈ જાય ત્યાં સુધી આપણે એને આ રીતે શેકાવા દઈશું. અને આ સમયે આપણે ગેસ પણ બંધ કરી દઈશું, કારણ કે લોટ અને ઘી છે એકદમ ગરમ હોય છે. જો ગેસ મેં બંધ કરી દીધેલો છે અને બંધ ગેસની ફ્લેમ ઉપર જ આ પ્રોસેસ હું કરી રહી છું. આ સમયે આપણે ગોળ છે એ એડ કરી દઈશું અને ગોળને એડ કરી અને જો તમારે ઢેફલી કડક બનાવવી હોય તો તરત મિક્સ કરી દેવાનું, બાકી તમારે સોફ્ટ ઢેફલી બનાવવી હોય તો આ રીતે ઢાંકીને એક મિનિટ પૂરતી રહેવા દઈશું. બહુ ઝાઝું નહીં, એક મિનિટ પૂરતી રહેવા દઈશું ને એટલે આ રીતે એમાં બબલ્સ થવા માંડશે.
જો બબલ્સ થવા માંડે ને એટલે તરત જ પછી આપણે આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. તો ગોળ સારી રીતે મિક્સ થશે ને એટલે તરત જ બધું મિશ્રણ છે એ ભેગું થવા માંડશે. તો ગોળ છે એ એકદમ ગોળની સાથે લોટ અને ઘી બધું સારી રીતે મિક્સ થઈ જાય ને એ રીતે આપણે હલાવી લેવાનું છે. અને એમાં આપણે મસાલો એડ કરવાનો, મુખ્ય મસાલો જે આપણે કહી શકીએ શિયાળામાં એડ કરીએ છીએ એ છે સૂંઠ પાવડર. તો એક ચમચી જેટલો મેં સૂંઠ પાવડર એડ કરેલો છે અને અડધી ચમચી જેટલો મેં અહીંયા અડદિયાનો મસાલો લીધેલો છે એ એડ કરેલો છે, કે જેમાં બધા જ જે છે એ ગુણકારી મસાલા એડ કરેલા હોય છે એ મેં એડ કરેલો છે. અડદિયા પાકનો મસાલો એ એડ કરી અને આપણે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. આ સમયે તમે એમાં ટોપરું પણ મિક્સ કરી શકો છો અને સાથે જ મેં કરેલા કાજુ બદામના ટુકડા પણ એડ કરી દીધેલા છે. તો બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ સરસ સુગંધ આવે છે અને બહુ જ ટેસ્ટી બને છે અને બધાને ભાવે એવો ગુંદરપાક અહીંયા તૈયાર થવામાં જ છે આપણે. તો બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે એક ચોકી લીધેલી છે નાની એવી, તમારી પાસે ના હોય તો તમે થાળીમાં પણ એને સેટ કરી શકો છો. તો હવે આને આપણે સેટ કરવા માટે થઈને રાખી દઈશું. તો બધું મિશ્રણ છે એ આમાં લઈ લેશું આપણે અને આ રીતે એમાં પાથરી દઈશું. તમે ગુંદર પાકમાં કઈ કઈ સામગ્રી એડ કરો છો એ મને કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં મિત્રો, જરૂરથી કમેન્ટ કરી દેજો. અને આ રેસીપી તમને કેવી લાગી છે એ પણ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસીપી ગમે તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નવી રેસીપી જોવા માટે થઈને અને આપના ફેમિલી ગ્રુપ, ફ્રેન્ડ સર્કલમાં રેસીપીને શેર કરવાનું પણ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો. દેખાવમાં આકર્ષક બને એ માટે થઈને કાજુ બદામના ટુકડા આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને જે ગુંદર આપણે અગાઉ તળેલો હતો એ ગુંદરને આ રીતે આપણે એમાં એડ કરી અને આ રીતે છૂટો છૂટો બધીમાં ફેલાવીને હાથ વડે સહેજ એવું પ્રેસ કરી અને આપણે એમાં દબાવી દઈશું આ રીતે આ રીતે એટલે દેખાવમાં પણ એકદમ આકર્ષક લાગે અને જ્યારે આપણે બાઇટમાં ગુંદર આવે ત્યારે એનો ટેસ્ટ એકદમ સરસ લાગે. તો અહીંયા આપણો ગુંદર પાક છે એ સેટ થવા માટે થઈને આપણે રાખી દીધેલો છે. તો મિનિમમ આપણે લગભગ અડધી કલાક જેવો સમય લાગશે. અડધી કલાકમાં એ સરસ રીતે ગુંદર પાક જે છે એ ઠંડો પડી જશે. તો અહીંયા આપણે ઠંડો પડવા માટે થઈને રાખી દઈશું. ઠંડો પડી જાય ત્યારબાદ આપણે એમાં કાપા કરીશું. તો અહીંયા આપણે ઠંડો પડી ગયો છે ગુંદર પાક. અડધી કલાક પછી મેં આ રીતે જોયું તો જો આ રીતે કાપા પડવા માંડશે.
તો આ રીતે આપણે એના કાપા કરી લઈશું. અહીંયા આપણે ગુંદર પાકની રેસીપી શેર કરી એ જ સેમ પ્રોસેસથી તમે અડદીયાપાક પણ બનાવી શકો છો. ઘઉંના લોટની સાથે તમે અડદનો લોટ પણ એડ કરશો તો તમે એ adadiyapaak તૈયાર થઈ જશે તમારો, અને adadiyapaak પણ તમે આ રીતે બનાવી શકો છો. તો તમે કઈ રીતે કઈ રેસીપી બનાવી છે, અડદિયા પાકની બનાવી છે કે ગુંદર પાકની, એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. કમેન્ટમાં adadiyapaak અથવા તો ગુંદરપાક પણ જરૂરથી લખીને મને શેર કરજો મિત્રો, કે જેના કારણે મને ખ્યાલ આવે કે તમે મારી આ રેસીપી જોઈને કઈ રેસીપી બનાવી છે. અહીંયા ચોસલા સરસ રીતે છૂટા પડવા માંડ્યા છે એટલે આપણે સમજી જવાનું સરસ રીતે ગુંદરપાક સેટ થઈ ગયો છે. અને આ રીતે એક ટુકડો આપણે લઈને હાથમાં લઈને જોશું તો આપણે જોઈ શકશું કે ગુંદરપાક જે છે એ સરસ રીતે સોફ્ટ બન્યો છે. તો જો દેખાવમાં એકદમ આકર્ષક અને વિન્ટરમાં એકદમ હેલ્ધી એવો આપણો ગુંદરપાક રેડી થઈ ગયો છે. જો એકદમ સોફ્ટ એવો બન્યો છે. તો આ રીતે તમે પણ જરૂરથી બનાવજો મિત્રો. અને એક સર્વિંગ બાઉલમાં લઈ અને આપણે ગુંદર પાકને સર્વ કરીશું અને ડબ્બો ઢાંકીને રહેવા દઈશું અને રોજ એક ટુકડો આપણે જરૂરથી ખાશું અને ખાવાનું બિલકુલ ભૂલશો નહીં, ઘરનાને પણ ખવડાવીશું. તો ગુંદર પાકની રેસીપી આપને કેવી લાગી છે મિત્રો? રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશું મિત્રો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. અને રેસીપી ખરેખર આપને ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ્સ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો. તો ફરીવાર નવી રેસીપીસ લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.